નમસ્કાર, C B twenty four News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. વડોદરા લોકસભા બેઠક ઉપર ભાજપ દ્વારા સતત ત્રીજી વખત સાંસદ રંજનબેન ભટ્ટને રિપીટ કરવામાં આવતા ભાજપમાં ભારે નારાજગી. વડોદરામાં રંજન ભટ્ટ વિરુદ્ધ બેનરો લાગ્યા છે, તેમજ બેનરોમાં રંજનબેન ભટ્ટ વિરુદ્ધનું લખાણ લખવામાં આવ્યું છે. મધરાત્રે વડોદરા શહેરના કારેલીબાગ વિસ્તારોમાં આ બેનરો લાગ્યા છે. ભાજપમાંથી સસ્પેન્ડ કરાયેલા રાષ્ટ્રીય મહિલા મોરચાના ઉપાધ્યક્ષે રંજનબહેન ભટ્ટ સામે ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે જાહેરમાં તેમનો વિરોધ કર્યા બાદ હવે ચારેકોરથી તેમનો વિરોધ થઈ રહ્યો છે. મોડી રાત્રે શહેર વિધાનસભાના ધારાસભ્યના વિસ્તારમાં ભાજપના ઉમેદવાર સામે નારાજગી વ્યક્ત કરતા બેનરો લાગતા ચકચાર મચી ગઈ છે. કારેલીબાગ વિસ્તારમાં આવેલ સોસાયટીના નાકા ઉપર રંજનબેન વિરુદ્ધના બેનરોથી વિવિધ ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે, જેમાં ગાંધી પાર્ક, વલ્લભ પાર્ક, જાગૃતિ ઝવેરનગર, લલ્લુભાઈ પાર્ક અને સંગમ સોસાયટીની બહાર બેનરો જોવા મળ્યા છે, જેમાં બેનરોમાં વ્હાઇટ બેકગ્રાઉન્ડમાં કાળા અક્ષરો ચિતરવામાં આવ્યા છે, જેમાં બેનરોમાં રંજનબેન ભટ્ટ વિરુદ્ધ લખાણ લખાયું છે.
અ, બિલકુલ, વડોદરા શહેરમાં કોઈ નેતાઓની નારાજગી નથી. તમામ ધારાસભ્યશ્રી, આખી સંગઠનની ટીમ અને વડોદરાની જનતા જે દિવસથી નામની ઘોષણા થઈ એ દિવસથી ખૂબ ખુશ છે, ખૂબ આવકારે છે. પર્ટિક્યુલર કોઈ વ્યક્તિ જે એક હોય એને ભારતીય જનતા પાર્ટી સાથે કોઈ લેવા દેવા ન હોય અને એના દ્વારા આટલા દિવસથી જે રીતનો દુષ્પ્રચાર કરવામાં આવી રહ્યો હતો, હું શાંત બેઠી હતી, હું નહોતી જવાબ આપતી. પણ જ્યારે હવે એક લિમિટની બહાર જઈ રહ્યું છે ત્યારે ભારતીય જનતા પાર્ટીને જે બદનામ કરવાનું કાવતરું ચાલી રહ્યું છે એ ક્યારેય પાર્ટી પણ ન ચલાવી લે, પાર્ટીના કાર્યકર્તા પણ ન ચલાવી.